જિલ્લો એવો બનાવવો છે જે મારું સપનું છે હું જે કઈ પરમાત્મા મને જે સુજવાડે છે એ પ્રમાણે કહું કે ભારતના શ્રેષ્ઠ જિલ્લાઓમાં આપણો વાવ હશે એ આધુનિકતાની સાથે હશે એ ટેકનોલોજીની સાથે હશે એ આર્થિક ઉપાર્જન માટેનો જ પણ જિલ્લો હશે એક સુખ શાંતિ માટે લો એન્ડ ઓર્ડર માટેનો કાયદો અને વ્યવસ્થા માટેનો હશે અને એક એવો જિલ્લાનું નિર્માણ કરીએ કે આપણે કઈ આજીવન નથી પરંતુ પચાસ સો વર્ષ પછી પણ પ્રજા યાદ કરીને એમ કે આ લોકો ખુબ મહેનત કરી ત્યારે આવો મજબૂત પાયો નખાણો અને એવો મજબૂત પાયો નાખવાનું કામ એ આપણે આ સરદી ધરતી ઉપર કરીએ છીએ અહીંથી અહીથી પાલનપુર જતા બધા કરતા આપણને નજીક પડશે પાલનપુર જવું પડે એના કરતા ઘણું નજીક બધાને પડશે અને બધાની વચ્ચે છે થરાદ તાલુકાનું છેલ્લું ગામ જે છે ખોડા ખોડાને ને જેટલું થરાદ થાય એના કરતા દિયોદર તાલુકાના સેલ્લુ ગામ અહીંયા વખા છે વખાને એનાથી નજીક પડે વખામાંથી આવેલો ધીયોદરથી પેલી બાજુ વખા હોય એને ત્યાં જવું હોય તો એને નજીક પડે થાય વખા નિસરવાને પણ ત્યાંથી ઈસરવાને નજીક પડે ત્યાંથી જઈને હું દુઆ છે તો દુવાને જેટલું દૂર પડે ને એના કરતા વખા નિસરવાની નજીક પડશે તો આટલું વચ્ચો છે બધાનું બધાનું હિત હચવાય ને એ રીતની વ્યવસ્થા થઈ છે તો આ બધું એક ખૂબ સરસ મજાની વ્યવસ્થા કરી છે અને તમારા બધાનું હિત આચરવા માટે બેઠો ચિંતા કરતા ધ્યાન રહે કલ્યાણ થાય અને ખોટા રસ્તા ઉપર લઈ હો ભરોસો રાખજો એક વખત એવું લાગતું હશે નવું હોય ત્યારે બધા આમ આમ બધા વિચાર કરે પરંતુ એ તમારા બધાના હિતનો વિચાર હશે તમારા બધાની નવી પેઢીના કલ્યાણ માટેનો વિચાર હશે આ વાતનો ભરોસો બધા રાખજો આટલી વાત મારે કરવી હતી તો નવો જિલ્લો જે બન્યો છે એમાં બધા રાજી થયા છો અત્યારે થી તો જરા બે હાથ ઉર્જા કરીને તાલી પાડો ને કેમેરા લે બધાને ખુબ ખૂબ ખૂબ ના અભિનંદન નવા વાવ થરાદ તાલુકાની જિલ્લાની અંદર આપ સૌ આગળ વધો અને આપ સૌ નવા વાવ થરાદ જિલ્લામાં કલ્યાણ બધાનું થાય એવી હૃદયપૂર્વકની ખૂબ ખૂબ બધાને શુભકામનાઓ ખૂબ આભાર